ડીસાથી અંબાજી ગેલોત પરિવાર દ્વારા પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસાથી અંબાજી પગપાળા યાત્રા સંઘ આજે તારીખ 30/1/2024ના રોજ ડીસાથી અંબાજી પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાયું. આદ્યશક્તિમાં જગદંબાની ઉપાસના અને આરાધનાનું પર્વ ભક્તિ સ્વરૂપે પ્રગટ થાય છે, ત્યારે આદ્યશક્તિમાં અંબાના પ્રાંગણમાં ડીસાથી વક્તાજી માલાજી ગેહલોત પરિવાર દ્વારા આજે સવારે પગપાળા સંઘનું પ્રસ્થાન કર્યું. ત્યારે ડીસાના બીડી પાર્ક ખાતે રહેતા કૈલાસભાઈ વક્તાજી ગેહલોતના ઘરેથી સમાજના આગેવાનો અને સગા સંબંધીઓ સાથે જગતજનની જગદંબા અંબિકાના ચરણોમાં જઈ શીશ નમાવી વંદન કરશે. જેમાં ગેહલોત માળી પરિવાર આ સંઘમાં જોડાયા અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને વાજતે ગાજતેમાં અંબાની પદયાત્રા નીકાળવામાં આવી હતી. અર્બુદા સંઘના સભ્યોની કમિટીનું નટરાજ કોલ્ડ સ્ટોરેજ ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત શિવાજી માળી, રમેશભાઈ માળી, રવિભાઈ માળી, રમેશભાઈ માળી, પરેશભાઈ માળી, ગિરધારજી માળી, ભરતભાઈ દેવડા, દિનેશભાઈ રૂપાણી, ઈશ્વરનાથ ગોસ્વામી, આબી સોલંકી, પરેશભાઈ માળી, જયેશભાઈ માળીની મોટી સંખ્યામાં સમાજના આગેવાનો મા અંબાના સંઘમાં જોડાયા હતા.
આજ રોજ 30/1/24 મંગળવારના રોજ વક્તાજી માલાજી માળી પરિવાર દ્વારા ડીસાથી અંબાજી મુકામે પગપાળા યાત્રાનું આયોજન કરેલ છે અને તે યાત્રામાં મારા માળી સમાજના આગેવાનો, મારા તમામ હિતેચ્છુ મિત્રો તમામે મારા સંઘમાં આવ્યા એ બદલ તમામનો આભાર માનું છું. અને તારીખ 3/2/2024ના શનિવારના રોજ અંબાજી મુકામે મા ચાચર ચોકમાં અમે નવચંડી યજ્ઞનું આયોજન રાખ્યું છે. તમામ ભક્તોને આવવા વિનંતી છે અને મા અંબા સંઘનું કલ્યાણ કરે એ જ અપેક્ષા સાથે અમે પગપાળા યાત્રાનું આયોજન કર્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.